ફરી એકવાર ભરતી કૌભાંડ સામે આવ્યું છે. વાત છે જામનગરની. જામનગરમાં ભરતી કૌભાંડ સામે આવ્યું છે. વિપક્ષ નેતા દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. અધિકારીઓના સંતાનોને ડોક્ટરના ઓર્ડર મળ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારીના પુત્રની મેડિકલ ઓફિસર તરીકે ભરતી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે. ડીડીઓના પત્નીની મેડિકલ ઓફિસર તરીકે ભરતી કરવામાં આવી છે. કલેક્ટર અને પૂર્વ આરોગ્ય અધિકારીના પુત્રની મેડિકલ ઓફિસર તરીકે ભરતી કરાઈ છે. જિલ્લા આરોગ્ય અધિકારીઓ આક્ષેપોને ફગાવ્યા છે. ભરતી પ્રક્રિયા નિયમ મુજબ જ થઈ હોવાનું આરોગ્ય અધિકારી જણાવી રહ્યા છે.
આપણા ભાઈ સાહેબ હતા, તેમનો પણ એક સન છે. તો આ લોકોની જે તે આરોગ્ય અધિકારીની જે તે ડિપાર્ટમેન્ટમાં કેવી રીતે ઓર્ડર આવ્યો તે બાબતની મેં માહિતી માંગી છે કે ખરેખર શું છે, સાચું છે કે મને એ શંકા ઊભી થઈ છે, ક્યાંક જાણ પણ મળી છે, તો ખરેખર આ બાબતની મેં એક અરજી કરીને તપાસ માંગી છે.
જેમાં અંદાજ બે હજાર જેવી અરજીઓ આવેલી હતી, જેના document verification plus experience certificate અને પાછળથી ઇન્ટરવ્યૂ પણ ત્રણે સાથે સ્ક્રુટિની કર્યા હતા અને એક પોસ્ટ માટે સાહેબની વાઇફનું સિલેક્શન થયું હતું. એમનો ઓર્ડર આપણે ચૌદ આઠે થઈ હતી અને જાહેરાત હતી અગિયાર છ પચીસનો. ત્રીજો છે, જે મારી બેબીને વાત કરીએ ત્યારે ટીબી મેડિકલ ઓફિસર જીજેચમાં છે, એમની જાહેરાત છ સાત બે હજાર ચોવીસમાં આપવામાં આવેલી હતી. એમાં ત્રણ કેન્ડિડેટે હાજરી આપી હતી અને એના ઇન્ટરવ્યુમાં જે કમિટી રચના હતી એમાં મારી બેબીનો ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસનો આદેશ જિલ્લા ક્ષય અધિકારી તરફથી આપવામાં આવેલો.